सच में आप रोबोट हैं?
जी नहीं, मैं एक इंसान हूँ।
आप इंसान हैं?
जी हाँ।
लेकिन देखने से लग रहा है कि आप रोबोट हैं।
क्योंकि मैं रोबोट की तरह एक्ट कर रही हूँ।
कब से करती हैं?
3 साल से ऊपर हो गया है।
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ, ગુજરાતમાં એક એવી રોબોટ આવી ભાઈ કે જેને જોઈને ખરેખર મોટા મોટા વૈજ્ઞાનિકોના મગજ પણ હેંગ થઈ ગયા ભાઈ. આ તમે વિડીયો જુઓ. આ વિડીયોની અંદર સાહેબ તમને રોબોટ દેખાતી છે. તમે એમ કહેતા છો કે ભાઈ, આ તો છોકરી જેવી. ભાઈ, છોકરી નથી. તમારા મગજનો વહેમ હોય તો દૂર કરી નાખજો ભાઈ. આ તમે જુઓ, બોલશે પણ એવું મિત્રો, જેણે કે આપણને એમ લાગે કે સાક્ષાત ભાઈ આ રોબોટ જ હોય. તમે આ વિડીયો જુઓ ભાઈ, રોબોટ જેવું બોલે ભાઈ કાયદેસર, અને આ રોબોટ જ છે ભાઈ, બરોબર. તમને હમણાં એ બતાવું, છોકરાએ રમાડે ભાઈ, ઘરનું કામે કરે, કચરોય વાળે, પોતુંય કરે, જમવાનુંય બનાવે, કપડાય ધોવે સાહેબ, બધે બધું કામ આ રોબોટ કરે. તમે જોઈ લો છે ને. બાકી એકદમ પતળી આ છોકરી, રોબોટ આપણે કહીએ અને છોકરી નહીં કહીએ, કેમ કે રોબોટ છે એટલે આપણે રોબોટ કહીશું ભાઈ. આ તમે રોબોટ જોઈ લો મિત્રો. ભલ ભલા દુનિયાના વૈજ્ઞાનિકો હેરાન થઈ ગયા ભાઈ કે સાહેબ, આ શું થઈ ગયું. મિત્રો, આટલા દી સુધી તમે ઘણા બધા વિડીયો જોયા હશે, પણ સાહેબ તમે જિંદગીની અંદર કોઈ દી આવો વિડીયો નહીં જોયો હોય. આ તમે જોઈ લો, રોબોટ આપણા ગુજરાતની અંદર આવી મિત્રો. કઈ જગ્યા આવી, કેટલા રૂપિયા એનો ભાવ છે ભાઈ, અને શું શું કામ કરે તમે જુઓ સાહેબ. હમણાં તમને બતાવું. કચરો એ વાળે ને પોતું એ કરે ને ભાઈ કપડાં ધોવે ને જમવાનું બનાવે ને નાના છોકરાને રમાડે, એવું લાગે કે એની માં જ હોય એ રીતે આ રોબોટ કામ કરે ભાઈ. હવે તમને નવી લાગશે કે ભાઈ, આવું થોડું હોય, રોબોટ છોકરો કઈ રીતે રમાડે, એના હાથ તો આમ આમ થતા હોય ભાઈ. ભાઈ, તમને ગમે એવું લાગતું હોય પણ સિસ્ટમ તો સિસ્ટમ છે હો મારા ભાઈ. હા, સિસ્ટમની આગળ કોઈનું કાંઈ ન હાલે ભાઈ. તો હવે સૌથી પહેલાં તમને આ રોબોટનો વિડીયો બતાવો ભાઈ. આ તમે વિડીયો જોજો. અને મેં તો વિડીયો જોયો તો મને પોતાને એમ થયું કે ભાઈ, ખરેખર આ રોબોટની વાત જ ન થાય. હું પોતે આ રોબોટ ખરીદવાનો જ છું ભાઈ. ભલે આપણે 50,000 કે 1 લાખ રૂપિયા થાય, પણ ખરીદવાનો પાકો જ છે ભાઈ. આ તમે વિડીયો જુઓ ખાલી. અને આવો રોબોટ તમે જિંદગીમાં કોઈ દી જોયો છે કે નથી જોયો એ પણ કમેન્ટ કરીને જરૂર બતાવજો. હવે ચાલો, સૌથી પહેલાં તમે આ રોબોટ જોઈ લો.
सच में आप रोबोट हैं?
जी नहीं, मैं एक इंसान हूँ।
आप इंसान हैं?
जी हाँ।
लेकिन देखने से लग रहा है कि आप रोबोट हैं।
क्योंकि मैं रोबोट की तरह एक्ट कर रही हूँ।
कब से करती हैं?
3 साल से ऊपर हो गया है।